લેવું છે વાટકી?
ના ના યાર,
એ ભાઈ, એ ભાઈ, માંગવા માટે એ ભાઈ.
વાટકે મળે એમ.
છાસ કટોરો લેવાય એ ભાઈ, કોઈ
નથી જોતા પણ.
ગુજરી બજાર રવિવારે બહુ પબ્લિક, બહુ ભીડ છે અમદાવાદમાં, બહુ ભીડ છે, બહુ ભીડ છે.
અને ગરમીના હિસાબે યાર બાલે બગડી જાય છે. ભીડ તો જો.
બાલે જોવો તો થઈ ગયા અમારા કુત્યા કૂતરા જેવા થઈ ગયા. સવારના રખડીએ છીએ અમે, સવારના
પેલા ક્યાં ગયા લાલભાઈ? તો દેખાતા જ નહીં. લાલભાઈ છે કે નહીં?
સવારે 6 વાગ્યાના રખડીએ છીએ અમે રવિવારી બજારમાં ગુજરી.
કેટલા વાગી ગયા અત્યારે તો બહુ. એ લાલભાઈ, ઓ લાલભાઈ ક્યાં ગયા?
લાલભાઈ ખોવાઈ ગયા,
જો જો, પેલા લાલભાઈ ખોવાઈ ગયા, કડીથી આવ્યા છે. એ રમેશભાઈ, લાલભાઈ લે આ ડીકે ડોન હમણાં ખોવાઈ ગયા હતા ને.
હા ખોવાઈ ગયા. આવે આવે, એમનો ફોન તો લગાવો. ક્યાં ગયા?
અરે આયા આયા લે, ક્યાં ખોવાઈ જાઓ તમે?
આયા? ક્યાં જાઓ છો તમે? ક્યાં જાઓ છો?
આ તો કઈ રવિવારી બજારી છે, ખોવાઈ જશો. હા, વેચી નાખશે કોઈ તમને. ના ના, વેચે નહીં હો, જૂનો સામાન મળે, માણસો નહીં વેચે, બધું મળે.
આઈ રહ્યો ઓલો રહ્યો સ્ટમ્પ પૂછી લો.
એ
બહુ બજારી છે ભાઈ, બહુ ભીડ છે, બહુ બજારમાં બહુ ભીડ છે. કોઈ જાય એવું બજાર છે ભાઈ, ધ્યાન રાખજો.
મારા રમેશભાઈ અટકાયા છે સ્ટેન્ડ લેવા માટે.
મારા રમેશભાઈ એક્ટર બહુ મોટા એક્ટર છે.
જો લેપટોપ બી મળે કે લેપટોપ બી લેવાનું. અમદાવાદની રવિવારી બજારમાં આવ્યા છે.
200માં માગ્યું, 200માં,
200 રૂપિયામાં
200માં માગી. બંધ ટીવી.
બંધ ટીવીના 200 રૂપિયા, 500 રૂપિયા કહે છે ને.
હા હા,
સારું સસ્તું મળે ને રવિવારીમાં.
રવિવારમાં તો હાવ સસ્તું.
હા તો આવો અમદાવાદની રવિવારીમાં,
ગુજરી બજાર, ગુજરી બજાર અમદાવાદની.
કેવું મજા આવે, આનંદ.
આનંદ આનંદ આનંદ, એક નંબર.
જો રમેશભાઈ આવ્યા છે અમદાવાદની રવિવારી બજારમાં ખરીદી કરવા માટે. ખરીદી થાય તો ઠીક છે, નહીં તો પછી જોઈએ, સસ્તું મળે છે. એટલે આવી અફવાઓ ના ફેલાવો કે રવિવારીમાં સસ્તું મળે છે, ખોટી અફવાઓ છે.
તો કંઈક મળી જાય વસ્તુ તો જોવા. રવિવારી બજાર અમદાવાદમાં આવ્યો. હા આવો. એટલે દુકાન બંધ હતી એમની. ચાલુ છે પાછી? કેટલા કિંમત છે? હા, 500. હાલો, કાઢવા માટે તમે કે ભાઈ સમજો, ખીચડી કાઢવા જુઓ તો મજબૂત છે. ચાય બનાવો, ચા બનાવો ને.
આવો.
પક્ષીઓ મળે, પોપટ મળે, ચકલી.
લાલભાઈને બતાવો, લાલભાઈને.
પણ જોરદાર યાર.
જો જો જો.
આરે ના બેસવા માટે ઘર બનાવી નહીં? કેટલા વાળું ભગત આરે? 100 રૂપિયાનું એક ચકલીના માટે તો જો 100 રૂપિયાનું ઘર. અને આરે પૂરું લેવું હોય તો કેટલા મળે આરે?
તમારે લઈ જવાની ઈચ્છા છે કે નહીં પછી?
અરે સસ્તું પડે તો લઈ આવીએ.
લઈ લો, તમારે કલોલમાં બહુ ચકલીઓ આવે ને.
આ કલોલમાં આવે, કડીમાં.
આ પાણી, આ શું છે? પાણી પીવડાવવાનું? ના ના.
અમદાવાદની ગુજરી બજાર આમ કરી દે. અમદાવાદની ગુજરી બજાર જુઓ એક વખત.
હા, તો આવી જશે.
હજી પૈસા પૈસા કરો, પૈસા કેટલા લાય?
કે 400 રૂપિયા કે છે.
પૈસા કેટલા લાય? પૈસા
પૈસા ના કરાય.
ઓલા પક્ષીઓ વેચાય.
એ ભાઈ રમેશભાઈ,
હા, જો પોપટ, ચકલી.
રમેશભાઈ આ તો જો.
હા, આઈટમ છે, આઈટમ આઈટમ.
રમેશભાઈ જો તમે લઈ જાઓ ને.
તો હાલો ને લઈ લઈએ.
કેવું છે
આવો,
એમ?
આવો આવો મેહુલભાઈ, આવો મારા ભાઈ,
જો રમેશભાઈ, લાલભાઈ,
મજા આવી ગઈ અમદાવાદ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હા,
જો અમારે તો બાલે કેવા ઊંચા ઊંચા થઈ ગયા.
હા, થઈ ગયા. જો અમારા તડકાના બાલ તપી ગયા.
ગરમી કેવી છે જોરદાર ને. હા, ડીકેડોન આયા આપણે લાલભાઈ, લાલભાઈ કડી
આજ અમારે ડીકે કડીથી આવ્યા, કડીથી આવ્યા છે.
અમદાવાદ આવ્યા છે, એટલે અમદાવાદ રવિવારીની મોજ કરીએ છીએ, ફરીએ છીએ.
લાલભાઈ ડીકે ભાઈ કહેતા હતા અમને કે ભાઈ રવિવારી બજાર બતાવો કે અમને.
ભાઈ રવિવારની બજાર
હાલો, તો મેં કીધું આ તો
કેવી છે,
ખરી જોયા લાયક
જોરદાર બજાર
અમારે બચપનની
છે
છે.
છે.
કેવી રવિવારી બજાર?
અને મસ્ત લાગે છે, જોયા લાયક છે અને બહુ સારામાં સારું વસ્તુ મળે અને બધું સસ્તું જ મળે છે.
સાચું બોલજો ડીકે ભાઈ, સાચું બોલજો.
સાચું બોલજો.
સાચામાં સાચું કહું છું, સારામાં સારું વસ્તુ અમદાવાદની અંદર રવિવાર બજાર અને પુરાનું વસ્તુ અને પણ સારું અને સસ્તું.
હા,
હા, હાથી પાડી લો છો.
આ બજારમાં આપણે જરૂર આવું જ પડશે એવું લાગે છે.
પણ તમે લીધું તો કાંઈ નથી. તમે શું ખરીદી કરી?
અરે લેવાનું હતું ને હજુ પછી આપણે હજુ ભરવાનું બાકી છે ને બધું.
અરે પણ શું લીધું ને એમને? આમ જોવો તો આખું બેગ ભરી છે, આમ જોવો તો ખરા, જો આખું બેગ ભરી લીધું છે એમને રવિવારીમાંથી.
હા હા, લીધું છે, કાંઈક લીધું છે ખરું, તો બતાવતા નથી હો.
હાલો મળીએ, આપણા વિડીયો પૂરા જોજો, આવા આવા વિડીયો આવતા રહેશે. ચલો મળીએ.
છોકરાની આઈટમ મળે, ઘણી બધી આઈટમ આવે રવિવારી બજારમાં, ગુજરી બજારમાં તો.
જોવાનું. હાલો.
પાછું ઘેર જવું પડે.
ઓહો, રમેશભાઈ, ભાઈ, રાહુલભાઈ.
હા, અહીંયાથી પાડો, બંધ કરો, સેવ કરો, ચાલુ કરો.
પાડવા દે ભાઈ,
ત્યાં ઉભા રહો, રિક્ષા જોડે પાડો, વિડીયો ચાલુ કરો, જાઓ, ચાલુ કરો.
પાડવા દે ઉપર.
હેલો, અમદાવાદમાં આવ્યા છે રવિવારી બજારમાં.
ઓ મોજ કરો, મોજ કરો, મોજ. રમેશભાઈની મોજમાં ડીકે ડોન, લાલભાઈ પ્રોડ્યુસર, રાહુલભાઈ. અરે જો મોજમાં મસ્તીમાં રહેતા હતા.
હા, દીકરા આગળ જતા રહો. સેવ કર દો, વિડીયો સેવ કર દો.
એક મિનિટ.
હા, આગળથી લે. રમેશભાઈ, અહીંયાથી આગળ તો સીધું આપણે નીકળી જાય હવેલી પરથી ઘેર.
હા, સીધા નીકળી જઈએ સીધા ઘેર.
ડીકે ડોનને કઈ ખવડાવવું પડશે કે પીવડાવવું પડશે?
ડીકે ડોનના ઘેર લઈ લો.
હા, આવો.
અરે આ
હા, બોલો.
એસે ભાઈ.
એ ગાડીમાં રહે, ગાડીમાં રહે.
મોંઘું પડી યાર.
કોનું જોઈ લઈએ.
હા, આવી ગયો હવેલી પહોંચો.
એ હારે જુઓ ને.
મોટા પિક્ચર દેખાય તમારે.
હો. રમેશભાઈ કી મોજમાં તમે અમદાવાદ નજીકમાં રમેશભાઈ ની મોજ રાત ખરીદી કરવા આવ્યા છે. ત્યાં રમેશભાઈની
આગળ દોડવાનું.
લ લ લ લ લ લ.
ઓ રમેશભાઈ, ક્યાં આયા તમે અહીંયા રવિવાર?
આવો આવો આવો. હા, રેવામાં ફરવા આવ્યા હતા.
તમે ડાન્સર છો યાર?
હા,
ખબર છે ડાન્સ કરો. ક્યાં છે કાકી, ક્યાં છે?
પછી તમારે ઘેર.
વીડિયો પાછળ છે.
એ તો લખવામાં તો બધા હું નોટ.
ધોતી લેવી છે આપણે. ધોતી નહીં આવતી ધોતી. હા, લે ધોતી લે, ધોતી ધોતી. એને પેલે ધોતી નહીં આવે ડાયરેક્ટ. ડીકે ડોન માટે કોઈ ધોતી વોતી મળી જાય તો જોવો.
હા, જોઈ લો, જોઈ લો.
હા,
ચલો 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 ચલો, જો સેવ કરી નાખો.
ચાલુ છે.
રવિવારે
કેવું ભાઈ લાગે, કેવું મસ્ત ને?
આ બહુ મસ્ત છે ગુજરી બજાર છે.
આ તમને ખરીદી ગમશે ના રે?
લાલભાઈ ને પૂછો, લાલભાઈ કડીથી આયા તો.
હા લાલભાઈ, આ ખરીદી ગમશે ને તમને?
જો આ જો નવા નવા સોફા બી મળે.
હા,
સોફા છે આ જો.
ગાડીથી આવ્યા, મજા આવી ને?
જો ભાઈ, આ રમેશલાલને હમણાં જે સોફા સેટ ખરીદવાનું છે, પણ એમને તમને કેવું લાગ્યું આ સોફા સેટ?
બહુ સારું સારું, એકદમ મસ્ત.
જમ્પિંગ લાગે છે, નથી લાગતું?
અમે તો આખું બેગ ભરી લીધું, આખું
તમે છે ઠેલો ભરી લીધો તમે
આખો ઢેલો ભરી લીધો. વસ્તુ ભારી ના તો ભરી લીધું બધું. બોલો, ત્યાં ડીકેટો આવું ના કરાય.
તો
હવે જો આ અમે આજુબાજુમાં ઘણા પણ ખરીદવા આવે છે અમદાવાદની અંદર.
હટી જાઓ. ગૂગલ પે કા બચ ગયા ભાઈ, 30 છે. ગૂગલ પે કા 30 है. ઠીક છે ભાઈ, અમદાવાદમાં આવતા નહીં હો. નજીક લો મેહુલભાઈ, મેહુલભાઈ નજીક લો. અમદાવાદમાં આવતા નહીં, ખોવાઈ જશો. હા હા,
આટલી બધી પબ્લિકમાં
હવે કઈ લેવું હોય તો
અમારો હાથ પકડીને હાલો, આમ હાથ પકડીને હાલો, ખોવાઈ જશો ને. કે ગયો ઢાંકણા હતો આવ્યો મુકો ઠેલા ફેંકવા જો.
કેટલાનું હશે?
કેટલાનું છે?
ડીકેટો ઉપાડો તો થાય તમારા. લે, આ હવા નીકળી હશે.
જોજો, લાગે નહીં બહુ બાજુમાં.
એ રમેશલાલ, આવજો તો સોફા ભેગા એવો.
જોઈ લો કેટલાનો સોફો છે.
કેટલા વાળો ભાઈ? હમ જેડી આ મોજ.
કસરત કરવાની, બોડી બને, બોડી બનાવવાની, બોડી. હા.
તમે બોડી બનાવવા માટે લઈ લો ને.
હા.
લાલભાઈ, હવે જોરદાર કસરત કરવાની, મોજ મસ્તી.
કડિયા કામ નહીં કરવાનું, કસરત કરવાનું. શું ભાવવાનું? આ તમારે રોજ સવારે ઉઠીને કરવાનું.
આમાં રાખો, આમાં રાખો. બોડી બનાવવાનું જો.
હા.
બોડી બનાવી હોય તો બોડી સ્ટીલની.
કેટલા એ ના કેટલા એ બોડી બનાવ કેટલા?
જોડી આવે, જોડી. સિંગલ લેવું તો લાવ, સેવ કરજો.
તમે લઈ લો મોબાઈલ.
250માં બે.
250માં બે.
250 બે પેન્ટ મળે ભાઈ.
આવ્યો આવ્યો, બધાનો આવ્યો, ચલો.
બહુ ભીડ છે, બહુ ભીડ છે, બહુ ભીડ છે, બહુ ભીડ છે, બહુ ભીડ છે. હાલો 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 હાલો.
હા, ડીકે ડોનનું બાઇક બગડ્યું છે. એમને રવિવારીમાંથી બહુ બધો સામાન લીધો છે. જો જો જો.
હાલો બેસો.
એક બાઇક ને ચાર માણસ. નાચવાનું છે બાઇક ઉપર જ.
હા હો. અમદાવાદ રવિવારી બજારની ખરીદી. એક ભૂતની પિક્ચર બનાવવાની છે આપણે શોર્ટ. આ લઈ લેવું છે.
આવી ગયો તમારો.